પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદન આપ્યું છે તેના નિવેદનના કારણે ઠેર ઠેર જે છે તેના વિરોધમાં પ્રદર્શનો થઈ રહ્યા છે, આવેદનો અપાઈ રહ્યા છે અને એના પૂતળાનું દહન થઈ રહ્યા છે. ત્યારે મોરબીમાં ક્ષત્રિય સમાજ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું એની માંગ છે, શું કાંઈ છે, તેના જે અગ્રણી છે તેની સાથે વાત કરીશું. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે, શું તમારી માંગ છે, શું કાંઈ?
અમારી ફક્ત એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં આવે. જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ફક્ત ગુજરાત જ નહીં પણ આખા ભારતમાંથી ક્ષત્રિય સમાજ રસ્તા ઉપર ઉતરશે, જેનું પરિણામ સમસ્ત ભાજપે ભોગવવાનું રહેશે.
આખા ગુજરાત નહીં, આખા ભારતમાં જે છે લોકો જે રસ્તા ઉપર ઉતરી જશે છે. કાલે પણ જે બેઠક થઈ છે એમાં જે સમાધાન થયું છે, શું કહેશો એ બાબતે?
કાલનું સમાધાન ક્ષત્રિય સમાજને હકીકતે મંજૂર નથી. ક્ષત્રિય સમાજની 90 જેટલી સંસ્થાએ આનો વિરોધ નોંધાવ્યો છે ને એ સંસ્થામાંથી કોઈ પણ કાલ ત્યાં મંચ ઉપર હાજર નહોતું. જે કાલ જે મંચ ઉપર હાજર હતા એ ભાજપના આગેવાનો હતા અને એના હોદ્દેદારો કોઈ પણ રીતે જોડાયેલા હોય, સંકળાયેલા, આપણે સમજી કે પાર્ટીની હિસાબે જવું પડે, એ લોકો ગયા હતા. બીજા નંબરમાં જે પરસોત્તમભાઈની કાલ વાત થઈ કે ભાઈ આને માફ કરી દેવો જોઈએ, આ દેશની બેન દીકરીના આબરૂનો સવાલ છે, બીજું બધું માફ કરી શકાય, આવી ભૂલ માફ ન કરાય ને કાલ સવારે બીજા ઉમેદવારે આ કરશે, અમારા સમાજની બીજા સમાજની બેન દીકરીનું બોલ છે. અમારે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની નેતાગીરીને એ જ કહેવું છે કે આની એક ટિકિટ કેન્સલ કરીને તમે એક દાખલો બેહાડો કે ભાઈ આવું કોઈ ભૂલ ચલાવી નહીં લેવામાં આવે. અને ક્ષત્રિય સમાજ તો હરમેશ ભાજપની સાથે રહેવાવાળો છે, તો ભાજપ કેમ આટલો બધો અમારી હારે અન્યાય કરે છે? હવે જ્યારે અમારે કંઈક જોઈશે ત્યારે તમે આપતા નથી, એક ટિકિટ તો તમે આપી નથી તોય અમે કાંઈ કીધું નથી, અને એક આ અમારી બેન દીકરી ઉપર આવી ગયું છે ને એ તમે એક ટિકિટ જો કેન્સલ ન કરી શકતા હોય ને ભાજપને એક આખા સમાજથી વાલા જો એક વ્યક્તિ હોય તો પછી અમારે મજબૂરન વિરોધમાં જવું પડશે અને બધાને કહેવું પડશે કે આનો એક વખત આના વિરોધમાં છે ને મતદાન કરીને આને અમારે બતાવવાની ફરજ પડશે.
આગામી સમયે તમે મતદાન એના વિરુદ્ધમાં કરશો?
હા, અમારી માંગ સંતોષવામાં ન આવી તો અમે ગામડે ગામડે નીકળશું, અમે પોતે તો કરશું જ પણ બીજાને કરાવડાવશું અને બીજાને સમજાવશું કે કાલ સવારે તમારી બેન બેટીઓનું બોલે એ પહેલાં તમે એક વખત આને કરી બતાવો, નહીંતર આ જો ન સમજે તો પછી અમારો છેલ્લો રસ્તો એ જ છે.
ઓકે, નહીં થાય તો એના વિરુદ્ધ મતદાન કરવાના છે. ઓકે, શું કહેશો, કઈ કઈ સંસ્થા જોડાયેલી છે, શું કાંઈ?
અત્યારે મોરબીની અંદર ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં આજે સવારથી લઈ અને વિરોધ પ્રદર્શનની અંદર જોડાયેલો છે. આની અંદર અમારે વિવિધ અલગ અલગ સંસ્થાઓ, રાજપૂત યુવા સંઘ હોય, કરણી સેના હોય, તમામ અમારી જે 90 સંસ્થાઓ છે કે જેને ગુજરાત લેવલેથી વિરોધ દર્શાવ્યો છે કે આ સમાધાન અમને મંજૂર નથી. આ વાત માત્ર ને માત્ર આજે અમારા સ્વાભિમાનની વાત રહી છે એવું એટલે અમે લડી છીએ એવું નથી. ભૂતકાળની અંદર ઘણા બધા દાખલાઓ છે. આપણા મોરબીની બાજુનું કચ્છ, ત્યાં જે અબડાસા તાલુકો ઓળખાય છે જામ અબડાજાના નામથી, એ જામ અબડાજીએ સુમરાની દીકરીઓ માટે થઈ અને પોતાના માથાના બલિદાન દીધા હતા. આ વાત અમારા સ્વાભિમાનની છે, અમારા ઘર સુધી આવી છે અને આ વાતમાં જો આજે કોઈ સમાધાન કરે તો એ ખરેખર ક્ષત્રિય નો કહેવાય. ક્ષત્રિયનું લોહી હોય તો આજે આપણી મા બેન દીકરીઓ નહીં, પરંતુ કોઈ પણ સમાજની મા બેન દીકરીઓ કે કોઈના સ્વાભિમાનની વાત આવે ત્યારે સ્વાભિમાન સાથે બાંધછોડ કરી અને ક્યારે પણ ક્ષત્રિય સમાજ એને સમાધાન કરી અને સાખી નથી લેતો અને અત્યારે પણ સાખી નથી લેવાનો. કોઈ નાનો નેતા હોય, કોઈ મોટો નેતા હોય, એ નેતાની એના કદને પદની ગરિમામાં અમે પડવા નથી માંગતા, પરંતુ એક આવો શિક્ષિત અને સમજુ વ્યક્તિ જો આ રીતનું નિવેદન આપતો હોય તો એને કઈ માનસિકતાથી આપ્યું હોય એ પણ આપણે સૌએ વિચારવાની જરૂર છે. અને આ એક માત્ર ક્ષત્રિય સમાજ માટે નહીં, પરંતુ અઢારે વરણ માટે ચિંતાનો વિષય છે કે કોઈ સમાજનો આવડો મોટો વિરોધ હોવા છતાં એકમાત્ર વ્યક્તિને સંતોષવા માટે થઈ અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર બધા સમાજોનો વિરોધ અત્યારે જે થઈ રહ્યો છે, છતાં પણ એને કોઈ યોગ્ય નિર્ણય આપવામાં નથી આવતો, એ એક હકીકત છે અત્યારની. અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે. અને જો એ ઓફિશિયલી ઉમેદવાર જાહેર થાય છે તો એમના તૈયારી રાખે, તમામ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે એને હરાવવા માટેના, અને 100% અમે એને હરાવીને રહેશું એનો મને વિશ્વાસ છે.
100% એને હરાવીને રહેવાની જે છે એવો નિયમ લેવામાં આવી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.